તો સવાર સવારમાં તડકે છે ને બધી કાસરી છે ને ચતી રાખી અને સરસ સૂકવી દીધી છે, એટલે સુકાઈ જાય. આમનામ તડકે રાખવાની, એકદમ સુકાઈ જાય ને ત્યાં સુધી. ચાલો, તો આજનો તો આખા દિવસનો કાંઈ વિડીયો લેવાનો નથી, કેમ કે બપોરે માંડ માંડ કામ પૂરું થઈ ગયું ત્યાં રસોઈ બની, ભાત મોકલું ને પરમને સુવડાવી દીધો હતો જમીને. અને બપોર વચ્ચે ફોન આવ્યો હતો કે માતાજીના મઢે સાફ સફાઈ કરવાની છે, તો ત્યાં વહી ગઈ હતી. એટલે પછી ન્યાય કંઈ શૂટ લીધું નહીં, કેમ કે બધા એના અમારા ધૂંઝારા કરી કરીને વેહ જ એવા હતા એટલે. અને હવે જો ઘરે આવીને સીધી ફ્રેશ થઈને અને આરામ કરવા બેસી ગઈ. ધૂંઝારાનું કામ હોય ને એટલે થોડુંક શરીરમાં થાક જેવું તો લાગે જ. આપણે રોજના કામમાં એટલો થાક લાગતો હોય, પણ આ એક થોડુંક ધૂંઝારાનું કામ હોય એટલે થોડોક થાક જેવું લાગે. તો ગરમી એટલી છે તો પંખા નીચે બેસી ગઈ. બીજો તો કાંઈ જ શૂટ લેવાનો વારો આવ્યો નહોતો, ન્યાય કાંઈ લીધો નહીં, કેમ કે મારા બધાને વેહેવા હતા એટલે. અને હવે પરમ પૂજન રમે છે અને કીતુબેન રસોઈ કરે છે, તો હું તો પંખા નીચે પહેલાં તો આરામ કરવા જ બેસી ગઈ. બે છોકરીઓ હોમવર્ક કરે છે. રૂમમાં અંદર જ રાખવ્યું પડે, નહીંતર તો પરમ પૂજન છે ને પેન્સિલ ને કાંઈકનું કાંઈક લઈને ભાગે, અને પાછું બેને હરખું જ જોઈએ, એક જ કલર. શું હોમવર્કમાં આવ્યું છે બેન?
670.
એકડા લખેસ. આવડી ગયા?
હા.
અને ફેન્સીને છે ને ક્યારેય બેહીને હોમવર્ક કરાવવું જ નથી પડ્યું, બધું એનું હોમવર્ક હોય તે હાથે જ કરી લે. ક્યારેક ન આવડે ને એ જ પૂછવા આવે. કાં ફીસું? મેડમે બહુ ધ્યાન દે છે. ઘરે આપણે કાંઈ નથી કરાવવું પડતું, પહલ નહીં એમ જ બે બેનો હાથે હોમવર્ક કરી લે. સ્કૂલેથી એટલું ધ્યાન આપે કે આપણે ઘરે કાંઈ કરાવવું ન પડે. ક્યાં પહલ અક્ષર બતાવી છે, કેવા કરો છો, સારા કરો છો કે નહીં? તો આવા અક્ષર કરે છે મારે પહલ, જુઓ હજી સરસ થાય છે, પણ આ તો છે ને પછી એને ફટાફટ કરવું હોય ને પૂરું એટલે. અને જો આ બેનના કેવા થાય છે, ઊભી રહો તો ફીસું જરી. ફેન્સીને અક્ષર સરસ જ થાય છે, પણ શું કે વધારે હોમવર્ક હોય તો એમ કે ફટાફટ પૂરું કરી નાખીએ, એટલે થોડીક ઉતાવળ રાખે. હવે અવાજ થાય છે બેયનો. રૂમ બંધ રાખવો જોઈએ, નહીંતર કાંઈકનું કાંઈક લઈને ભાગશે.
જા પાણીના બુચિયા તો હમણાં એક પછી એક ઠાલા કરી નાખે, સીધા ઊંધા વારી. પણ ઓમ ભર દઈ બાને પાણી પી લઈએ ને, ઉનાળા જેવું છે ભાદરવો તો. તડકા બહુ પડે છે ને એટલે પાણીના બુચિયા દઈ એટલે પાણી ઈ બાને પીએ ને રમે. શું થાય છે ભાઈ? તો રસોઈમાં બને છે દાળ ભાત, દાળ બફાય છે, ભાત ચડે છે અહીંયા, અને બટેટાનું શાક અને ભેગી રોટલી હોય તો કીતુબેન હવે બધું સુધારે છે. દાળનો મસાલો કર્યો અને બટેટાનું શાક સુધારે છે. અને હું ખાલી આવીને ક્યારનો વિડીયો જ લઉં છું. મારે આજ શૂટ નહોતું થયું એટલે હું ક્યારની વિડીયો જ લઉં છું બધાયના. કાસરી હવે અત્યારે અંદર લઈ લીધી, જીમ તો રહેવા દેવી પડે તડકે, પણ પાછી સવારે તડકે નાખશું. ભાઈ રમે છે અહીંયા. તાવના તો એક પછી એકના વારા લીધા છે, ઘરમાંથી જાતો જ નથી તાવ. પહલને આવ્યો, ફેન્સીને, પૂજનને, કીતુબેનને શરદી કળતર હતી, અશોકને કળતર, ને હવે મારા જીજાજીનો વારો લીધો છે. બે દી થયા એને આવે છે. આખા ઘરનો વારો લઈ લીધો છે, વારા ફરતી વારો બધાયને. અને તાવ એવા આવે, કંઈ ખાવું ભાવે નહીં ને એવું બધાય મોઢા કડવા કડવા થઈ જાય. વારો લીધો છે તો આખા ઘરનો વારા ફરતી વારો. હવે હું એક બાકી રહીશ, હવે ભગવાનની દયા આમનામ થઈ જાય ને તો સારું. અમે જમવા બેઠા ને તો બિલીબેન કે મારે પણ જમવું છે, એટલે એને ઘીવાળી રોટલી દીધી, તો હવે એ ખાય છે.
રોટલી તો ત્યારે પૂજા.
તો જો હવે બધા જમવા બેસી ગયા છે. અમારે 9 જણાનું ફેમિલી જો કેવડું રાઉન્ડ થાય. સાંજે બધા ભેગા થયા હોય તો ચાલો હવે આવી જાઓ. દાળ ભાત બનાવ્યા છે, બટેટાનું શાક ને રોટલી, સાથે ઠંડી ઠંડી છાશ. પરમ ને પૂજન તો બાપુજી પાસે જ ફંદા કરશે, ખાહે તો કાંઈ નહીં.
લાવો છોકરીઓ, તમને ભાત.
તો ચાલો, ખાવું હોય તો આવી જાઓ.